યાત્રાધામ ambajiમાં dyspના અધ્યક્ષતામાં ambaji પોલીસ સ્ટેશન ખાતે ગામજનોની બેઠક યોજાઈ હતી. ગામજનોના સુરક્ષાના પ્રશ્નને લઈને બેઠક યોજાઈ હતી. ગામના વિવિધ પ્રશ્નોને લઈને બેઠકમાં ચર્ચા થઈ હતી. ગામજનો અને યાત્રિકો માટે police જવાનો ખડે પગે રહેશે. લુખ્ખા તત્વો અને અસામાજિક તત્વો માટે પોલીસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. dysp અને ambajiના પીઆઈએ પોતાના પર્સનલ નંબર સાર્વજનિક શેર કર્યા હતા. ક્યાંક પણ અસામાજિક તત્વો દેખાય તો તરત જ પોલીસને સંપર્ક કરવો તેવી સૂચના આપવામાં આવી હતી.
તમામ જે ambajiના નગરજનો છે એમના તરફથી જે અલગ અલગ રજૂઆતો, ચોરી, ચેન સ્નેચિંગ અને બીજા અન્ય અસામાજિક તત્વો લગત જે એમની રજૂઆતો હતી એ બાબતમાં આજે એક સંકલનનું meeting કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને આ meetingના અન્વયે જે માનનીય એસપી સાહેબની ખાસ સૂચના છે અને રેન્જ સાહેબની સૂચના છે એ રીતે ખાસ કરીને જે ભૂતકાળમાં જે અહીંયા ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું તે પણ વધારવામાં આવશે. ખાસ કરીને જે ખરાબનો વિસ્તાર છે જેમાંથી આ સોસાયટીઓમાં કે ત્યાં ચોરીના કંઈ બનાવ બનતા હોય એ બાબતે ખાસ ત્યાં પેટ્રોલિંગ થાય. બીજા કે જે રોડ ઉપર જે ખાસ અસામાજિક તત્વો વ્હીકલ લઈને જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, તો તેમાં જે ખાસ કરીને ambajiના જે પ્રવેશવાના જે પોઈન્ટ છે ત્યાં વાહન ચેકિંગ મેક્સિમમ વધારવામાં આવે.